પચાસ, છપ્પન, સત્તાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, અડસઠ રૂપિયા.
ચારસો ને ઓગણસિત્તેર રૂપિયા લોકવનના ભાવ આપણે નિહાળ્યા.
બાસઠ, ત્રેસઠ, એકસઠ રૂપિયામાં લખો ભાઈ. બાસઠ, ત્રેસઠ, બાસઠ રૂપિયા, ત્રેસઠ હે, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, અડસઠ રૂપિયામાં ગૌતમ. અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, બાસઠ રૂપિયા, બાસઠ માં સ્મિત.
હાલો, એસી કટા સુપર ક્વોલિટી ભાઈ. હાલો, ભાવ કઈ જાય જેવું લોકવન.
પચાસ, પચાસ,
સ્મિત.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, પાંસઠ રૂપિયા લોકો ભાઈ.
આપજો ભાઈ, એમ નહીં આવે. આપજો સાહેબ.
તમે બે ન થાય, તમે બે છૂટા. છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ, નવ, ત્રીસ, ઓગણત્રીસમાં એક હજાર ને ઓગણત્રીસ રૂપિયામાં ભાઈ રાધા.
એક હજાર ને ઓગણત્રીસ રૂપિયા અઢાર બે બે હજાર છવ્વીસ અને બુધવારના લાઈવ ભાવ આપણે નિહાળો.
એક અઢાર.
હાલો હારું.
એક અઢાર માં રાધા લખો. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, બાવન, એક હજાર ને બાવન.
એક હજાર બાવન થયા ભાઈ, અઢાર બે બે હજાર છવ્વીસના લાઈવ ભાવ.
એક હજાર ને બાવન. અરે ચોપન, છપ્પન, અઠાઠ, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, છાસઠ. એક હજાર ને છાસઠ છે કોઈ હજુ? એક હજાર ને છાસઠ તારામાં. એક હજાર ને છાસઠ રૂપિયામાં વિવેક આવે.
હાલો ભાવ કાઢ્યા જેવું સુપર.
તારીખ અઢાર બે બે હજાર છવ્વીસ અને બુધવારના ધાણાના લાઈવ ભાવ જોઈ રહ્યા છીએ. ઓગણીસો અને પંચોતેરના હાલમાં ઊંચામાં ભાવ નીકળ્યા છે અને હવે આના ભાવ જોઈએ.
જોવે જોવે
પિચ્યાસી, નેવું, પંચાણું, ઓગણીસ, ઓગણીસ, બે, પાંચ, આઠ, દસ, બાર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચાલીસ, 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 ઓગણીસ ચાલીસ નામ દો.
જોવે જોવે જોવે. સારું છે.
બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ રૂપિયા, ઓગણીસ પચાસ, ઝડપ કરો.
જોવે ચંદુ બાપા સુપર છે.
પચાસ, છપ્પન, અઠાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, છાસઠ, છાસઠ, ઓગણીસ છાસઠ, આને પકડજે જરા.
જોવે હલે વંદી સારું છે.
ઓગણીસ છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, ઇઠોતેર, એંસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવાસી રૂપિયા,
સારું છે રામભાઈ,
એકાણું, બાણું, ત્રાણું, બાણું રૂપિયા, બોલવું છે, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, ચાર રૂપિયા,
સારું છે યોગેશભાઈ, સુપર
બે હજાર ને ચાર રૂપિયા.
ચાર રૂપિયા, બે હજાર ચાર નામ દો, બે હજાર ચાર, પાંચ, છ, આઠ, છ રૂપિયા,
સારું છે એલા. એમાં જોવા પણ નથી ભાવેશભાઈ.
ઝડપ કર.
લક્ષણ કૃપા.
આઠ, નવ, દસ, બાર, ચૌદ, સોળ, ચૌદ રૂપિયા, ચૌદ રૂપિયા લખો સન.
લખો.
બે હજાર ચૌદ.
અઢાર બે બે હજાર આ ઊંચામાં બે હજાર ને ચૌદના હાલમાં ભાવ નીકળી રહ્યા છે. હરાજી ચાલુ છે. આની ઉપરના હજી ભાવ નીકળ્યા નથી. અત્યારે દસ અને દસ મિનિટ થઈ છે. હજી આપણે લાવ ભાવ જોવાના પ્રયત્ન કરો.
પંચાવન, સાઠ, પાંચ, પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી માં જઈ લખો. પંચ્યાસી. અજય.
હાલો, અઢારસો રૂપિયા ભાવ થયા છે, નથી હરાજી ચાલુ છે.
બાર, પંદર, અઢાર, પંદર રૂપિયા, પંદર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પંચાવન, અઠાવન, સાઠ, બાર, પાંચ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, પિચોતેર રૂપિયા.
અઢારસો ને પંચોતેર રૂપિયા,
ચોરાસી, છ્યાસી, ચોરાસી રૂપિયા, ચોરાસી, ચોરાસી માં
પંદરસો ને પિસ્તાલીસ, પંદરસો ને પંચાવન રૂપિયા આ તુવેરના ભાવ થયા છે અઢાર બે બે હજાર ચોવીસના લાઈવ ભાવ.
આ બે જણા બોલે.
પંદરસો ને નવ રૂપિયા,
જોવે જોવે, એક જ તારું હાલે ગણે. કાંઈ ઘટે નહીં, સુપર માલ લે.
પંદરસો ને પંચ્યાસી રૂપિયા.
અરે સુપર છે.
તારીખ અઢાર બે બે હજાર છવ્વીસ અને બુધવારના ધાણાના લાઈવ ભાવ જોઈ રહ્યા છીએ. ઓગણીસો અને પંચોતેરના હાલમાં ઊંચામાં ભાવ નીકળ્યા છે અને હવે આના ભાવ જોઈએ.
પંચાવન, સાઠ, પાંચ, પંચોતેર છે, પંચ્યાસી, નેવું, પંચાણું, ઓગણીસ, ઓગણીસ, બે, પાંચ, આઠ, દસ, બાર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, અડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચાલીસ, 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 ઓગણીસ ચાલીસ નામ દો.
જોવે જોવે. જોવે. સારું છે.
બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ રૂપિયા. ઓગણીસ પચાસ, ઝડપ કરો.
જોવે ચંદુ બાપા, સુપર છે.
પચાસ, બાવન, છપ્પન, અઠાઠ, પાંચ, પાંચ, આઠ, અડસઠ, છાસઠ, છાસઠ, ઓગણીસ છાસઠ, આને પકડજે જરા.
જોવે, હલે વંદીદી, સારું છે.
ઓગણીસ છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, ઇઠ્યોતેર, એંસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવાસી રૂપિયા,
સારું છે રામભાઈ,
એકાણું, બાણું, ત્રાણું, બાણું રૂપિયા બોલવું છે, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, ચાર રૂપિયા,
સારું છે યોગેશભાઈ, સુપર
બે હજાર ને ચાર રૂપિયા.
ચાર રૂપિયા. બે હજાર ચાર નામ દો.
સારું છે એલા.
બે હજાર ચાર, પાંચ, છ, આઠ, છ રૂપિયા.
એમાં જોવા પણ નથી ભાવેશભાઈ.
ઝડપ કર.
લક્ષણ કૃપા.
આઠ, નવ, દસ, બાર, ચૌદ, સોળ, ચૌદ રૂપિયા, ચૌદ રૂપિયા લખો સન.
લખો.
બે હજાર ચૌદ.
અઢાર બે બે હજાર. આ ઊંચામાં બે હજાર ને ચૌદના હાલમાં ભાવ નીકળી રહ્યા છે. હરાજી ચાલુ છે. આની ઉપરના હજી ભાવ નીકળ્યા નથી. અત્યારે દસ અને દસ મિનિટ થઈ છે. હજી આપણે લાભ ભાવ જોવાના પ્રયત્ન કરો.
પંચાવન, સાઠ, પાંચ, પંચાસી, પંચ્યાસી, પંચ્યાસી માં જઈ લખો.
હાલો, અઢારસો રૂપિયા ભાવ થયા છે. નથી હરાજી ચાલુ છે.
બાર, પંદર, અઢાર, પંદર રૂપિયા, પંદર, પંદર, અઢાર પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પંચાવન, અઠાવન, સાઠ, બાસઠ, પાંચ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, પિચોતેર રૂપિયા. સુપર માલ છે.
અઢારસો ને પંચોતેર રૂપિયા.
ચોરાસી, છ્યાસી, ચોરાસી રૂપિયા, ચોરાસી, ચોરાસી માં ઝડપ કરો.
ત્યાસી ચોરાસી અઠ્યાસી નેવું બાણું ત્રણું ત્રણ અગિયાર અગિયારસો માં લખો રઘુ.
અઠ્ઠાણું.
નથી કરવા નેવું બાણું ત્રણું હજાર બે ચાર ચાર દસ આઠ રૂપિયા હજાર આઠ રઘુવીર. સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ એક હજાર બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિત્તાવીસ અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ છત્રીસ રૂપિયા એક હજાર ને છત્રીસ એક હજાર છત્રીસ સોમનાથ લખો.
સારું
આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બે ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયામાં લખો સોમનાથ.
સારું છે જીતુભાઈ. આ બે
પંદરસો ને નવ રૂપિયા.
જોવે જોવે એક જ ધારું હાલે ગણે.
છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, ત્રેપન, અઠાઠ, બાસઠ, ચોસઠ, અઠ, પંદર, સત્તર, અઠ્યાસી, બ્યાસી, એંસી.
કાંઈ ઘટે નહીં, સુપર માલ લે.
ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી માં લખભાઈ મીરા.
પંદરસો ને પંચ્યાસી રૂપિયા,
આ સાહેબ લઈ લેજો આ વીસ ટકા. છવ્વીસ, છવ્વીસ, ચૌદ, છવ્વીસ, પચાસ, વીસ, પચીસ, છવ્વીસ, પચીસ, બત્રીસ, ત્રીસ રૂપિયા લખભાઈ લંડન. લે બઢિયા. સિત્તેર, ચૌદા સિત્તેર માં લખભાઈ. ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પચાસ, એંસી, પચાસ, એંસી, પિત્તોતેર રૂપિયા મળે ભાઈ સંકુપા.
અરે સુપર છે. ચૌદ પિચોતેર.
પંદરસો વીસ, પચીસ, પચીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ,
રાધા રમણ હો.
પંદરસો ને પિસ્તાલીસ,
પંચાવન રૂપિયામાં સર્વોત્તમ.
પંદરસો ને પંચાવન રૂપિયા આ તુવેરના ભાવ થયા છે અઢાર બે બે હજાર છવ્વીસના લાઈવ ભાવ.
પંચાવન, સાઠ, પાંચ, પચીસ, એંસી, પચાસ, પચાસ, ચૌદસો, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, ચોપન, ચૌદસો ચોપન માં સંતુપા લખો ભાઈ.
તારીખ અઢાર બે બે હજાર પચીસને બુધવાર, ચૌદસો ને ચોપન રૂપિયામાં આ લાલ તુવેરના બજાર ભાવ.
હું કહી દઉં તને, સત્ય બધું કમ્પ્લીટ.
હાલો સુપર લગડી પંદરસો માં પાંચ દસ પંદર ત્રીસ.
હાલે માલ બોલ,
હાલો દરિયા લગીનની જવાબદારી. ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, પાંસઠ. હાલો હારું હે. પંદર પાંસઠ, હારો. સાઠ, હાલો હારું હે.
તુવેરનું નામ બોલ.
માલામાલ. અડસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, સિત્તેર, સિત્તેર રૂપિયા લખી નાખો ભાઈ. પંદરસો ને સિત્તેર રૂપિયામાં જેકી પંદરસો પાંચ દસ પાંચ પંદરસો ને પાંચ માં છ આઠ દસ પાંચ ચૌદ અઢાર વીસ બાવીસ વીસ વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રીસ માં બત્રીસ ચોત્રીસ છત્રીસ આઠ ચોત્રીસ બત્રીસ રૂપિયા લખી નાખો.
હારું હારું. લોહે હાલો ભાઈ, આમ આમ લોહે.
પંદરસો ને બત્રીસ માં લખો.